એટલે 3 થી 4 તપેલા મિત્રો દરરોજ બનતા હોય છે. અહીંયા બનવા આપણે જઈ રહ્યા છીએ કાજુ લસણનું શાક વધારે ક્વોન્ટિટીની અંદર, બરાબર? તો મહેન્દ્રભાઈએ તપેલાની અંદર, મોટા તપેલામાં તેલ નાખી દીધું છે. મહેન્દ્રભાઈ, હવે આપણે મોટી ક્વોન્ટિટી હોય તો કેટલા વ્યક્તિ જમી શકે આની અંદર?
હવે આ 40-50 કિલો એક ગાણમાં 40-50 કિલો બને. 50 કિલો છે, 50 કિલો બને.
50 કિલો બનશે.
હા, કિલોમાં 5 જણા ખાય એટલે 250 300 માણસનો પાકો.
ઓકે, એટલે 50 કિલોની અંદર કિલોમાં, ઓકે, 250 માણસ સારા વ્યવસ્થિત રીતે જમી શકે.
250-300 માણસ ખાઈ જાય.
ત્યાર પછી લીલું મરચું, ઓકે, પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ છે. ત્યાર પછી આવશે ડુંગળી. અને ત્યાર પછી આવશે ઉપરથી ટમેટા. આ ડુંગળી અને ટમેટા કેટલો ટાઈમ લાગે ચડતા?
1-2 મિનિટ.
1-2 મિનિટ થશે ને?
એ આ 1-2 મિનિટ.
તો 1-2 મિનિટનો સમય લાગશે. જે પણ વેજીટેબલ્સ આમાં નાખેલા છે, ટમેટા છે, ડુંગળી છે, બરાબર, 1-2 મિનિટ થશે એને ચડતા. ત્યાર પછી આવશે હળદર, સૂકી હળદર છે. ત્યારબાદ આવશે લાલ મરચું, ધાણા પાવડર, જીરું પાવડર છે,
હા, જીરું પાવડર,
ચાટ મસાલો છે આ. ત્યારબાદ આની અંદર જે ગ્રેવી કરેલી હતી, બરાબર, ટમેટા, પછી મગજતરી, ખસખસ, એનું મિક્સર આની અંદર એડ કરી દેવામાં આવે છે. જોઈ શકો છો તમે, અને બરોબર એને મિક્સ કરી દેવામાં આવશે.
ઓકે, હવે તેની ઉપર ચીઝ નાખવામાં આવશે, જોઈ શકો છો ભાઈ તમે. ઓકે, ચીઝ અને પનીર બંને એકસાથે મિક્સ કરીને નાખવામાં આવે છે ભરપૂર માત્રાની અંદર. અને ધીમે ધીમે એને મિક્સ કરવામાં આવે છે. મહેન્દ્રભાઈ, આ તપેલું આપણે બનાવીએ તો પૂરું થઈ જાય કે એક્સ્ટ્રા બનાવવું પડે છે?
હા, હમણાં 5 વાગે બનાવ્યો અને 7 વાગે પૂરું થઈ જાય.
ઓકે, 2 કલાકમાં તપેલું પૂરું, 7 વાગ્યા ફરીથી નવું બનાવવાનું.
પૂરું. 7 વાગે ફરીથી પાછું બનાવો.
અને સાંજે કેટલા વાગ્યા સુધી ચાલુ હોય આપણે?
11 વાગે કન્ટિન્યુ ચાલુ થઈ.
11 વાગ્યા સુધી કન્ટિન્યુ હોય અને બધા કન્ટિન્યુ આવતા જ હોય છે 11 વાગ્યા સુધી.
હા, કન્ટિન્યુ 11 વાગે બધા આવ્યા જ કરે.
મતલબ દરરોજના 3 થી 4, 2 થી 3 તપેલા બનાવવા પડે એવું થાય છે ને?
2 થી 3 તપેલું બનાવવી પડે.
અને શનિ રવિ હોય તો વધારે.
વધારે વધારે શનિ રવિ વધારે. આજે આવડા હવે 3-4 નીકળી જાય.
ઓકે, 3 થી 4 શનિ રવિ એટલે 3 થી 4 તપેલા મિત્રો દરરોજ બનતા હોય છે અહીંયા. હવે ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. ત્યારબાદ એની અંદર લસણ નાખવામાં આવશે, લીલું લસણ જોઈ શકો છો. આ લસણ જે રેગ્યુલર હોય એ જ હોય છે કે અલગ આવે છે આના માટે?
નહીં, આ કાજુ લસણ લીલું લસણ જ આવે. આ અમુક હાઇબ્રિડ આવે તો પછી દેશી આવે. હમણાં આ હાઇબ્રિડ છે, ચાલુ દેશી છે.
ઓકે ઓકે ઓકે, દેશી લસણ આવે છે ને, બરાબર. તો કાજુ લસણની શાકની અંદર કાજુ અને લસણ બંને વધારે હોય, તેમાં અત્યારે લસણ આપણે જોઈ શકો છો મહેન્દ્રભાઈ એડ કરી રહ્યા છે. બરાબર, એને મિક્સ કરવામાં આવે છે. આ કેટલા કિલો લસણ હશે?
હા, હમણાં હવે 20 કિલો કાપેલો.
ઓકે, 20 કિલો લસણ છે આ.
હા, 20 કિલો.
આપણે ચોમાસાની ઋતુમાં તો વધારે કસ્ટમર આવતા હોય છે ને જમવા માટે, કેમ કે ઓકે, ઠંડીનો સમય હોય અને ગરમા ગરમ ખાવાની મજા જ અલગ આવતી હોય.
ચોમાસામાં અને શિયાળામાં તો ફૂલ આવે. હા.
ત્યારબાદ બધું ગ્રેવી ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યારબાદ એની ઉપરથી આપણે નાખશું કાજુ. તો જોઈ શકો છો, ડબ્બો એક કાજુ આમાં અંદર જઈ રહ્યા છે ભરપૂર માત્રાની અંદર.